નમસ્કાર ખેડૂત મિત્રો, હું Swati Khud, M S C entomology Junagadh agriculture યુનિવર્સિટીમાંથી કરેલ છે. ફૂલે સિડ્સ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે આગળના વિડીયોમાં ટૂંકમાં ચર્ચા કરી લીધી છે કે ઉનાળુ અડદ છે તેના જીવાતો વિશે આપણે ચર્ચા કરી. તો આપણે અડધી જીવાત વિશે આપણે આ વીડિયો દ્વારા ચર્ચા કરીશું કે આપણે જોયું આગળ કે લીલી ઈયળ છે તો એના વિશે ચર્ચા કરી અને મોલો વિશે ચર્ચા કરી. તો હવે આ વીડિયો દ્વારા આપણે સમજીએ કે બીજી કઈ એવી જીવાત આવે છે, તો કે લીલા તડતડિયા કરીને આવે છે. તો આ જીવાતની ઓળખ કઈ રીતે કરવી જોઈએ કે આપણી ખેતરની અંદર લીલા તડતડિયા આવી ગયા છે તો આપણને ખબર હોય તો એ રીતે આપણે કંટ્રોલ કરી શકીએ, બરાબર છે. તો જોઈએ કે બચ્ચા તેમજ પુખ્ત બને છે એ આછા લીલા રંગના ફાચર આકારના હોય છે, જે આપણે આમ જોઈએ તો એની જે ચાલવાની સ્ટાઇલ છે તે પાન ઉપર ત્રાંસા ચાલતા હોય છે. પાકની પાંખ હોય તો એની પહેલી જોડ હોય તો એ પાછળની ધાર પાસે કાળા ટપકા હોય છે અને છોડને સહેજ હલાવતા તે પુખ્ત ઉડતા હોય છે. આ રીતે જોઈ શકીએ છીએ લીલા તડતડિયા. પાકને નુકસાન કઈ રીતે કરતા હોય છે, તો કે બચ્ચા તેમજ પુખ્ત છે એ પાનની નીચે તેમજ પાનની નીચે તેમજ ઉપર રહીને રસ ચૂસે છે. પરિણામે શું થાય કે પાનની જે કિનારી છે એ પીળી થતી જાય છે અને પાન વળીને કપ જેવા થઈ જતા હોય છે. અને જો વધુ પડતો જ ઉપદ્રવ હોય તો પાન છે એ તાંબડા વર્ણના થઈ જાય છે અને સૂકા થઈ જાય છે. આપણને એવું લાગે કે ખેતર બળી ગયું છે, એ રીતનું આપણને જોવા મળતું હોય છે. અને આવા નુકસાન, આ જીવાતથી જે નુકસાન પામ્યા હોય એ છોડની સાઇઝ નાની રહેતી હોય છે અને પીળા પડી ધીમે ધીમે સુકાઈ જતા હોય છે. આ જોઈ શકીએ છીએ કે લીલા તડતડિયાથી કઈ રીતે નુકસાન થાય છે. જીવનચક્ર વિશે વાત કરીએ તો કે ઈંડા, નીમ્ફ અને પુખ્ત અવસ્થા રહેતી હોય છે, જેમાં અપરિપક્વ અવસ્થા અને પુખ્ત અવસ્થા છે પાકને નુકસાન કરતી હોય છે. હવે બચ્ચાને પાંખ તો હોતી નથી અને માદા છે તે પાન હોય તો એની નીચેની સપાટી ઉપર ઈંડા મૂકે છે. આમ લગભગ આપણે જોઈએ તો લીલા તડતડિયાનો જીવનકાળ છે એ બે અઠવાડિયા જેવો રહેતો હોય છે. લીલા તડતડિયાનું નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ, તો પાકની વાવણી થાય એ પહેલાં કાર્બોફ્યુરાન થ્રી જી દવા આવતી હોય છે તો એ પાંચસો ગ્રામ પ્રતિ એકરે ચાસમાં આપવી જોઈએ, જેથી કરીને શરૂઆતની અવસ્થામાં તડતડિયા નુકસાનથી બચાવી શકાય. અથવા તો આપણે સારા બીજ માવજતનો આગળના વિડીયોમાં આપણે ચર્ચા કરી તો એ રીતે બીજ માવજત વ્યવસ્થિત આપવી જોઈએ, જેથી કરીને આપણે આનું નિયંત્રણ લાવી શકીએ છીએ. હવે જંતુનાશકોની વાત કરીએ તો યુપીએલનું ઉલાલ આવતું હોય છે, એ તમે સાત ગ્રામ પ્રતિ પંપે છંટકાવ કરી શકો છો, અથવા તો આપણે ધાનુકાનું ધનપ્રીત આવે છે એ તમે છ ગ્રામ પ્રતિ પંપે છંટકાવ કરી શકો છો. વીઘે મહત્તમ ચાર પંપ કરવા જોઈએ અને સાથે આપણે સ્ટીકર કે ગુંદરિયાનું ઉપયોગ કરવાથી વધારે સારું પરિણામ આવતું હોય છે. હવે આપણે વાત કરીએ સફેદ માખી, તો સફેદ માખીની ઓળખ કઈ રીતે કરવી જોઈએ, તો અડદની અંદર સફેદ માખીનો પણ એટેક રહેતો હોય છે. તો સફેદ માખીના ઈંડા છે શરૂઆતમાં સફેદ રંગના હોય છે, ત્યારબાદ એ ભૂખરા રંગમાં ફેરવાઈ જતા હોય છે. અને જીવાત છે કદમાં નાની તેમજ એની પાંખ હોય તો આપણે મીડી જેવા પદાર્થોથી ઢકાયેલી હોય છે, આમ સફેદ દેખાતી હોય છે. નર માખી છે એ માદા માખી કરતાં કદમાં નાની જોવા મળતી હોય છે, આ જોઈ શકીએ છીએ.
હવે સફેદ માખી પાકને નુકસાન કઈ રીતે કરે છે? તો કે આ એક ચૂસિયા જીવાત છે, એટલે શું કરે, તે છોડમાંથી રસ ચૂસીને નુકસાન કરતી હોય છે અને વિષાણુજન્ય રોગોનો ફેલાવો કરતી હોય છે. હવે સફેદ માખીના બચ્ચા પાકને સૌથી વધુ નુકસાન કરે છે અને સફેદ માખીથી જે નુકસાન પામેલ છોડ હોય એ છેવટે સુકાઈ જતો હોય છે અને પાક નિષ્ફળ જતો હોય છે. જીવનચક્રની વાત કરીએ તો લગભગ એક મહિના જેવું એનું જીવનચક્ર રહેતું હોય છે. માદા જીવાત છે એ પાનની નીચેની સપાટી પર ઈંડા મૂકે છે, ત્યારથી લઈને સાતથી ચૌદ દિવસમાં બચ્ચા બહાર આવતા હોય છે. હવે આ બચ્ચાનો વિકાસ થાય એ જો શિયાળો હોય તો એકત્રીસ દિવસ અને ઉનાળો હોય તો અગિયાર દિવસ કોશેટોમાં ટૂંકમાં સુસુપ્ત અવસ્થામાં રહેતા હોય છે. કોશેટો અવસ્થા સાત દિવસની હોય છે, ત્યારબાદ એ પુખ્ત કીટકમાં ફેરવાતા હોય છે. આ રીતે આપણે જોઈ શકીએ છીએ. હવે આ જીવાતના નિયંત્રણ માટે ઉપયોગમાં કયા કયા જંતુનાશકો લેવા જોઈએ તો એના વિશે ચર્ચા કરીએ કે જો ઓછો ઉપદ્રવ હોય તો આપણે ધાનુકાનું ધનપ્રીત આવે છે, છ ગ્રામ પ્રતિ પંપે તમે છંટકાવ કરી શકો, અથવા તો એફએમસીનું ટલ સ્ટાર આવે છે બાયફેન્થ્રીન દસ ટકા ઇસી, તો એ તમે પચીસ એમએલ પ્રતિ પંપે છંટકાવ કરી શકો. હવે આપણે જોઈએ કે મધ્યમ ઉપદ્રવ છે એમ, તો આપણે જોઈએ કે અદામાનું ટકાફ કરીને આવતો હોય છે ડાયફેન્થ્યુરન પ્લસ બાયફેન્થ્રીન કરીને, તો એ પચીસ એમએલ પ્રતિ પંપે છંટકાવ કરી શકો છો. અથવા તો સુમિટોમોનું લેનો આવે છે, એ તમે પંદર એમએલ પ્રતિ પંપે છંટકાવ કરી શકો છો. હવે સફેદ માખીનો વધુ ઉપદ્રવ હોય તો આપણે જીએસપી ક્રોપ સાયન્સનું એસએલઆર કરીને આવે છે પાંચસો પચીસ, તો એ ચાલીસથી પચાસ એમએલ પ્રતિ પંપે તમે છંટકાવ કરી શકો છો. અથવા તો ઇન્સેક્ટિસાઇડ ઇન્ડિયાનું આપણે ઓપીરી કરીને આવે છે ડાયફેન્થ્યુરન પ્લસ એસિટામિપ્રિડ પાવડર આવે છે, એ તમે ત્રીસ ગ્રામ પ્રતિ પંપે છંટકાવ કરી શકો છો. અને વીઘે ચાર પંપ કરવાના અને એની સાથે આપણે સ્ટીકર કે ગુંદરીઓ નાખવાથી આપણને સારામાં સારું રિઝલ્ટ મળતું હોય છે. ધન્યવાદ.